ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકારે બજેટ રજૂ કર્યું લોકોને ખૂબ અપેક્ષાઓ હતી કે આ બજેટમાં લોકો માટે કંઈ હશે પરંતુ લોક ઉપયોગી કોઈ વાત નહીં ખુરશી બચાવ બજેટ રજૂ થયું કેન્દ્ર સરકારની ખુરશી બચાવવી છે અને એમાં બિહારના નીતિશ બાબુ અને આંધ્રપ્રદેશમાં ચંદ્રાબાબુ આ બેની જરૂર છે સત્તામાં ટકી રહેવા માટે એટલે બાકી કોઈ રાજ્યનું નામ નહીં આપણા ગુજરાત માટે એક શબ્દ પણ બજેટમાં નહીં અને બિહાર અને આંધ્રપ્રદેશ માટે ખુરશી બચાવ બજેટમાં અનેક યોજનાઓની જાહેરાત બિહારમાં પૂર નિયંત્રણ માટે સ્પેશિયલ હજારો કરોડ ફાળવી શકાય તો ગુજરાતમાં વારંવાર ઘેડ વિસ્તારમાં પાણી ભરાય છે દર વખતે તારાજી સૌરાષ્ટ્રના આપણા દરિયાકાંઠાના વિસ્તારોમાં થાય નવસારી હોય કે સુરત હોય દ્વારકા હોય કે પોરબંદર હોય અતિવૃષ્ટિનો માર અહીંયા સતત પડે છતાં એક રૂપિયાની વાત ગુજરાત માટે બજેટમાં નથી આપણો દેશ એક કૃષિપ્રધાન દેશ છે ખાતર ઉપર જીએસટી આટલો બધો વધારે ટ્રેક્ટર લેવા જાઓ તો સોળ ટકા જીએસટી ભરવાનો તમારે ખેતીના ઓજારો ઉપર જીએસટી ભરવાનો ફાયદો અહીંયા ખેડૂતોને આપવો જોઈએ એવી આશા હતી એના બદલે પ્લેટિનમ ઉપર હવે પ્લેટિનમ કોણ વાપરે છે ભાઈ ત્યાં જીએસટી ઘટાડવાથી કોને ફાયદો થવાનો છે પ્લાસ્ટિક ઉપર જીએસટી વધારવાનો પ્લાસ્ટિક ઉપર કસ્ટમ ડ્યુટી વધારવાની સામાન્ય માણસ પ્લાસ્ટિક વાપરે એના ઉપર ડ્યુટી વધે અને ધનપતિઓ ઉપરના ડાયમંડ કે પ્લેટિનમ ઉપર ડ્યુટી ઘટાડવાની આ પ્રકારની બજેટની વાતો છે ખાસ કરીને આ તકે એ પણ કહીશ કે ગુજરાતની સરકારે તાત્કાલિક અસરગ્રસ્ત લોકોને બચાવ રાહત અને પુનઃવસનની કામગીરી કરવી જોઈએ તેમાં સંપૂર્ણ લિફાફોફી કરી છે ભૂતકાળમાં કોંગ્રેસની સરકાર હતી ક્યારેય પણ આવી અતિવૃષ્ટિ કે વાવાઝોડું આવે સંપૂર્ણ મદદ ખેડૂતોને મળતી કોઈની ભેંસ તણાણી હોય કોઈની બકરી તણાણી હોય કે કોઈનો બળદ ગયો હોય તો એના સામે રકમ સરકાર આપતી ખેતીની જમીનનું ધોવાણ થયું હોય તો પુનઃવસન કરી આપવામાં આવતું તગાવી નામનો શબ્દ હતો કે ખેડૂતોને બિયારણ કે નવસાધ્ય જમીન માટે રૂપિયા સરકાર આપતી હતી આજે કોઈ પણ પ્રકારની રાહત નહીં જ્યાં ગયા વર્ષે પૂરના કારણે લોકોના મૃત્યુ થયા હોય તો આ વર્ષે તો એની ચિંતા કરવી જોઈએ કે આ વર્ષે ત્યાં પૂરની તકલીફ ના થાય વેરાવળમાં જે સોસાયટીમાં ગયા વખતે મૃત્યુ થયા હતા ત્યાં પણ પાણી નિકાલની વ્યવસ્થા નહીં અને લોકોના મૃત્યુ થયા સરકારના પેટનું પાણી હલતું નથી વરસાદી પાણીના નિકાલ નગરો અને મહાનગરો માટે કરોડો રૂપિયાના પ્રોજેક્ટ બને અને સીધા પૈસા ખાઈ જવાના અને પરિણામે શહેરોમાં અને નગરોમાં થોડો વરસાદ થાય ત્યાં લોકોના ઘરોમાં દુકાનોમાં ધંધા રોજગાર બરબાદ થાય એવા પાણી ભરાય છે હું આશા રાખું છું કે ગુજરાતની સરકાર આ ભયમુક્ત ભ્રષ્ટાચારમાંથી બહાર આવે અને લોકોને પૂરતી સહાય આપે એવી માંગણી કરું છું સોરી શિક્ષણની પ્રવૃત્તિમાં સંસ્કારિતા હોવી જોઈએ અતિશય દુઃખદ બાબત છે કે આવી જગ્યાએ પણ વારંવાર દુષ્કર્મના કિસ્સાઓ બહાર આવે છે કડક હાથે કામ લેવાવું જોઈએ જ્યાં જ્યાં ગેરકાયદેસર પ્રવૃત્તિ હોય છે ત્યાં ત્યાં કંઈક કંઈક ભાજપવાળા લોકો નીકળે છે હમણાં સુરતમાં ડ્રગ્સ પકડાયું ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે ફોટાઓની હારમાળ એમની વિચારધારાના જોડાયેલા લોકો એમાં જોડાયેલા છે નીટની પરીક્ષાનું પેપર ફોડનારા ભારતીય જનતા પાર્ટીના લઘુમતી મોરચાના ઉપપ્રમુખ એમાં આજે જેલમાં છે જે સેન્ટર અપાયું હતું એ સેન્ટર ચલાવનારો માણસ એની સંસ્થાઓના ઉદ્ઘાટનમાં ભાજપના નેતાઓ આવતા હતા એટલે ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સીધા ભાજપના આશીર્વાદ અને હપ્તાઓ લેવાય આપણા ગુજરાતમાં ક્યારેય નશાની વાત નહોતી ત્યાં ડ્રગ્સનું હેબ હબ બની ગયું ઉડતા ગુજરાત બનાવવાની ગુજરાતનું યુવાધન બરબાદ થાય એવી પ્રવૃત્તિઓમાં સીધા ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચાર અને એમના જ નેતાઓના મિલાવટ એ બહાર આવી રહી છે આ આપણા ગુજરાત માટે ચિંતાનો વિષય છે અને મારા વહાલા ગુજરાતીઓ પણ આ બાબતમાં જરૂર ગંભીરતાથી વિચારતા હશે એવું હું માની રહ્યો છું